શું કહેવાય?
ચીકોરી.
આનો ઉપયોગ?
આનો ઉપયોગ કોફી બને, કોફી બને, દવા બને.
બરાબર. અને આ પાનનો ઉપયોગ?
ગાયો ખાય.
હમ, ભાઈલો, આનો અ, કોફી અને દવાના ઉપયોગમાં થાય છે અને પાનનો ઘાસના ઉપયોગમાં થાય છે. મિત્રો, શું બને છે? આને શું કહેવાય?
ચીકુડી કહેવાય.
ચીકુડી. અને કેટલો ઉતારો આલો વીઘે?
વીઘે હાલે ત્રણસો મણનો ઉતારો હાલે.
એવું? અને શું ભાવે વેચાય?
અત્યારે તો બજાર બેસી ગયું છે, સો એકસો વીસ જેવું ઉકલે.
કેટલા કિલો એ સો એકસો વીસ?
મણના.
મણના એકસો વીસ કિલો, બરાબર. લીલીના, હા હા. અને આ ઉપયોગ શું થાય આનો?
કોફીમાં ઉપયોગ થાય એવું કહે છે બધા.
હમ કોફીમાં જાય, બરાબર.
કોફીમાં.
સરસ.